સલાલ બજારમાં ગણપતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવશે. પ્રાંતિજ તાલુકાના સલાલમાં સિદ્ધિવિનાયક મંડળ દ્વારા ગણપતિ મહોત્સવની પૂર તૈયારી કરવામાં આવી છે. ત્યારે અહીં ઉલ્લેખનીય છે કે અયોધ્યામાં જેવું રામ મંદિરની મૂર્તિ છે તેવા જ આકારની અહીંયા ગણપતિની મૂર્તિ લાવવામાં આવી છે, ત્યારે તે મૂર્તિ આકર્ષક બની હતી. અહીં ઉલ્લેખનીય છે કે દર વર્ષે સિદ્ધિવિનાયક મંડળ દ્વારા ગણપતિ મહોત્સવ ઉજવવામાં આવે છે, ત્યારે આજે ગણપતિ દાદાને વાજતે ગાજતે વરઘોડું કાઢી અને તેમની સ્થાપના કરવામાં આવી હતી. અહીં લોકો દર્શન કરવા માટે ઉમટે છે. રાત્રે ગરબા અને અન્ય કાર્યક્રમો કરવામાં આવે છે. રમેશ નાયક.